હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને મારી ચેનલ Asha kitchenમાં. આજે આપણે બનાવશું એક શાનદાર મીઠાઈ. ના દૂધ, ના માવા વગર, ઘીના ઉપયોગ વગર, પાણીમાંથી આજે આપણે આ મીઠાઈ બનાવીશું. બજારમાં મોંઘી મળતી મીઠાઈ ઘરે ખૂબ જ સસ્તામાં આ મીઠાઈ બનાવી શકીએ છીએ. વધારે મહેનત કર્યા વગર મિનિટોમાં જબરદસ્ત ટેસ્ટી એવી મીઠાઈ બનીને ઘરે તૈયાર થઈ જશે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ગેસ ચાલુ કરી લીધો છે. એક પેન લીધું છે, તેમાં એક વાટકી એક પાણી લીધું છે. ગમે તે એક વાટકી સેટ કરી લેવાની છે. હવે તે જ વાટકીની મદદથી મેં અડધી વાટકી જેટલી ખાંડ લીધી છે. હવે તે ખાંડ આપણે એડ કરી દઈશું. હવે તેને સરસ રીતે એવું મિક્સ કરી લેશું. આ ખાંડને આપણે ઓગાળવાની છે, ચાસણી લેવાની કંઈ જરૂર નથી. ખાંડ આપણી સરસ ઓગળી જશે, ઓગાળવાની છે. મારો વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચાસણી બનવા તૈયાર આવી છે. જો સરસ એવી ખાંડ ઓગળી ગઈ છે. મેં તમને બતાવું, જો ચાસણી કંઈ જરૂર નથી, ચિકાસ લાગે, ચિકાસ એ તેલ ચીકણું હોય તેવી બસ એવી જ લેવાની છે અને તેને એકાદ મિનિટ સુધી પાણી ઉકળવા દેવાનું છે. હવે તેમાં એક વાટકી જેટલું ટોપરાનું છીણ લેશું. એ ટોપરાનું છીણ છે તે એડ કરી દઈશું. સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. એક જ વાટકીનું માપ આપણે યાદ રાખવાનું છે, એ જ વાટકીની મદદથી આપણે બધું કરવાનું છે. હવે તે જ વાટકીની મદદથી અડધી વાટકી જેટલું મેં મિલ્ક પાવડર લીધો છે, તેને આપણે સરસ રીતે એવું મિક્સ કરી લેશું. આ મીઠાઈ બનાવતા ના આવડતી હોય તેને પણ આ મીઠાઈ બના સહેલાઈથી બનાવી શકે છે. ચાસણીની લેવાની પણ કોઈ જરૂર પડતી નથી. સરસ રીતે એવું મિક્સ થઈ ગયું છે આપણું મિશ્રણ. આ મીઠાઈ બનાવવી સાવ સહેલી છે અને ઝટપટ બની જાય તેવી છે દસ જ મિનિટમાં. આપણું મિશ્રણ સરસ રીતે એવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. મેં એક પ્લેટ લીધી છે, તેને ઘી લગાવી લીધું, તમે તેલ પણ લગાવી શકો છો. હવે તેમાં આપણે આ મિશ્રણ છે તે એડ કરી દઈશું. બધું મિશ્રણ છે તે આપણે એડ કરી દીધું છે. હવે તેને આપણે તાવીથાની મદદથી સરસ રીતે સેટ કરી લેશું. આ મીઠાઈ જલ્દીથી બની જાય છે અને ટેસ્ટી પણ એવી સરસ બને છે અને મોઢામાં મૂકતા તે સરસ રીતે ઓગળી જાય છે. અમે એક વાટકું લીધો છે, તેનાથી સરસ રીતે સેટ કરી લેશું. વાટકામાં સેજ તેલ લગાવી લીધું છે. હવે તેનાથી સરસ રીતે પ્રેસ કરી લગાવી લેશું. હવે મીઠાઈ છે સરસ રીતે થઈ ગઈ છે. હવે તેમાં ઉપરથી આપણે ડ્રાયફ્રૂટ એડ કરીશું. ડ્રાયફ્રૂટ એડ કરવા ઓપ્શનલ છે, તમારે એડ કરવા હોય તો તમે કરી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો.
હવે મેં તેમાં ઉપરથી ગુલાબની પાંખડીઓ છે તે એડ કરી છે. આ પણ ઓપ્શનલ છે. હવે તેને દસેક મિનિટ રાખી દઈશું અને પછી તેમાં આપણે કટ લગાવશું. તમને જેવો શેપ પસંદ હોય તે તે પ્રમાણે તમે કટ લગાવી શકો છો. વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો, જેથી મારી નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચે. આ મીઠાઈ જેને બનાવતા ના આવડતી હોય તે પણ તે સહેલાઈથી બનાવી શકે છે અને આસાનીથી સરસ એવી બની જાય છે આ મીઠાઈ. આ મીઠાઈ બનાવવાની શીખવાની કોઈ પણ જરૂર નથી. આપણે કટ એવા સરસ લાગી ગયા છે. હું તમને તવીથામાં લઈને બતાવું છું, વિડીયો ઝૂમ કરીને. જો, મીઠાઈ કેવી સરસ એવી બની છે. આપણે હાથમાં પણ લઈને બતાવું છું. મીઠાઈ આપણી સરસ એવી બની છે, મોઢામાં જ મૂકતો ઓગળી જાય તેવી. જોઈ શકો છો તમે, મીઠાઈ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી મીઠાઈ આ બની છે. And thank you for watching.